નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ઇટાલીના મિલાનમાં ગઈકાલે એક ભયાવહ દુર્ઘટના બની છે. ઓરિયો અલ સેરિયો એરપોર્ટ પર પાંત્રીસ વર્ષીય એક શખ્સ ઉડાન ભરવાની તૈયારી કરી રહેલા વિમાનના એન્જિનમાં ખેંચાઈ જતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. ત્યારે એરપોર્ટ ઉપર ભારે ગમગીની છવાઈ ગઈ હતી. મૃતકનો ફ્લાઇટ કે એરલાઇન સાથે કોઈ સંબંધ ન હતો. ઇટાલીના ટોચના અખબારમાં પ્રકાશિત સમાચાર અનુસાર આ શખ્સ રનવે પર ઝડપથી દોડી રહ્યો હતો, ત્યારે ત્યાં ઉભેલા વોલોટિયા એરલાઇન્સના એરબસ એ ત્રણસો ઓગણીસ વિમાનની એન્જિનની ચપેટમાં આવી ગયો હતો. દુર્ઘટના સમયે વિમાન સ્પેનના એસ્ટ્રિયાસ જવા માટે પુશબેકની પ્રક્રિયામાં હતું. પુશબેક એવી પ્રક્રિયા છે જેમાં વિમાનને ગેટથી ટેક્સીવે તરફ પાછળ ધકેલવામાં આવે છે. રિપોર્ટ્સ અનુસાર મૃતકે એરપોર્ટ ટર્મિનલમાં ખોટી દિશામાંથી કાર સાથે પ્રવેશ કર્યો હતો. બાદમાં કાર ત્યાં જ પાર્ક કરી અરાઇવલ એરિયા સુધી પહોંચ્યો હતો. ત્યારબાદ અચાનક રનવે પર દોડવા લાગ્યો હતો અને આ અકસ્માત સર્જાયો હતો. હજુ સુધી સ્પષ્ટતા થઈ નથી કે મૃતક પેસેન્જર હતો કે એરપોર્ટનો કોઈ કર્મચારી હતો. મૃતકનો ફ્લાઇટ કે એરલાઇન સાથે કોઈ સંબંધ ન હતો.